શ્રી છત્રપતિ શિવાજી જયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આગામી ઉનાળાની ઋતુ આવી રહી છે અને તેને જ લઈને મૂંગા જે પશુ પક્ષીઓ છે તેમની માટે થઈને જે માટીના બાઉલ છે તેનું વિતરણ કરવામાં આવ્યું. શહેરના ગાંધીનગર ગૃહ ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવળેની અધ્યક્ષતામાં તેમના વરદ હસ્તે આ બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અધ્યક્ષ ગૌરવ પવળેની આગેવાનીમાં મૂંગા પશુ પક્ષીઓ માટે પાંચસો બાઉલથી ગાંધીનગર ગૃહથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું, ત્યારે પચીસ હજાર ઉપરાંત બાઉલના વિતરણ સુધી પહોંચી ગયું છે. આજના સમયમાં એક તરફ જ્યાં કોન્ક્રીટોના જંગલ ઊભા થઈ જતા મૂંગા પક્ષીઓ માટે વૃક્ષો, ફળોના વૃક્ષો દુર્લભ બન્યા છે અને પક્ષીઓના અસ્તિત્વની ઉપર આવી પડ્યું છે, ત્યારે આવા અબોલ પક્ષીઓ અને પશુઓને કાળઝાળ ગરમીમાં પાણી અને ખોરાકની જરૂરિયાતને ધ્યાનમાં રાખી દર વર્ષે શ્રી છત્રપતિ શિવાજી જયંતિથી શિવાજી મહારાજના નિર્વાણ દિવસ સુધી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં નિઃશુલ્ક માટીના કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે અને તેમના જ દ્વારા ત્રીજી એપ્રિલે શહેરના વિવિધ વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી મળી રહે અને લોકો પોતાના ધાબા પર આંગણે મૂકે એ માટે માટીના બાઉલનું વિતરણ ઓગણીસ ફેબ્રુઆરીથી ચાલુ કરેલ છે. આજે આપણે ગાંધીનગર ગૃહ પાસે આજે એનો બીજો તબક્કો લઈ રહેલ છે. હું બહુ હર્ષિત છું કે આપના શ્રોતાઓને આપને જે પહેલા દિવસે ખંડેરાવ માર્કેટ પાસેથી આપના કવરેજ લીધેલું ને આપના માધ્યમથી લોકો સુધી આ પહોંચાડેલું, તો એનો એટલો સારો પ્રતિસાદ મળ્યો કે આજે આ કાર્યક્રમ શરૂ થતાં પહેલાં જ લાંબી કતારો લાગી ગયેલી અને આપના શ્રોતાઓએ આને હાથોહાથ લીધેલો છે. અને હું આપના માધ્યમથી ફરી એકવાર કહેવા માગું છું કે દરેક જણ જાગૃતતાના ભાગરૂપે પોતાના આંગણે, પોતાના ધાબા પર ચોક્કસ અબોલા પક્ષીઓ માટે પાણી મૂકે અને એની જોડે ચણની બી વ્યવસ્થા કરે. આ આપણાની એક નૈતિક ફરજ સમજીને કરીએ એવી હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું.